દેવાઃ સ્થાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્નઃ તેહનાકં મહિમાનઃ સચંદ્ર યત્ર પૂર્વે સાધ્યઃ સન્તિ દેવાઃ. ધર્મસ્ત્યાજ્યો ન કશ્ચિत् સ્વનિગમવિતો વાસુદેવેશ્ચ ભક્તિર્દિવ્યા કરે વિધેયા સિતગનમસી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો આફ્રિકાના કેન્યા રાષ્ટ્રના મોમ્બાસા શહેરમાં સત્સંગ પ્રચારાર્થે વિચરણ કરી રહ્યા છે. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહપાઠ પૂજનીય સંતો હરિભક્તોએ સાથે મળીને કર્યો હતો. આજે હિન્દ મહાસાગરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક કરવામાં આવશે, તેમજ સાથે સાથે પ્રાતઃ પૂજા શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોમ્બાસામાં તેમજ નાયરોબી, કેન્યા વગેરેમાં વસતા હરિભક્તો ભાગ લેશે. જય સ્વામિનારાયણ.
આમ બધા વારાફરતી મોમ્બાસા સાગરમાં. સાક્ષી.